રામનવમી પર્વ નિમિત્તે આજરોજ રાજ્ય સહિત દેશભરમાં છે તે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઠેર ઠેર રામ મંદિરોમાં છે તે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. સાથે તમામ અલગ અલગ વિસ્તારો સહિત તમામ જગ્યાઓ પર છે તે ભવ્ય શોભાયાત્રાઓ પણ યોજવામાં આવી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો તેવામાં જ આજરોજ પાદરાના ભોજ ખાતે છે તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ રામનવમી પર્વ નિમિત્તે હિન્દુ સંગઠન ભોજ અને સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ભોજ ગામમાં ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો સનાતન હિન્દુ સંગઠન તેમજ હિન્દુ સંગઠન ભોજના તમામ કાર્યકરો સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર છે તે આ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં પાદરાના વકીલ એવા જીગર પંડ્યા સાથે વડુ પોલીસ મથકના પીએસઆઈ કેડી ભરવાડ સાથે ભોજ ગામના ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. જોવા જઈએ તો જય શ્રી રામના અને ગર્વ સે કહો હમ હિન્દુ હૈના નારા સાથે તમામ ગામ છે તે ગુંજી ઉઠ્યું હતું. ખાસ કરીને જોવા જઈએ તો ધ્વજારોહણ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને જોવા જઈએ તો મહાનુભાવોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. ભોજ ગામના આ હિન્દુ સંગઠન દ્વારા છે તે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. તેવામાં આજરોજ મહાપર્વ એટલે કે રામનવમી પર્વ નિમિત્તે છે તે ભોજ ગામે આ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આજે હિન્દુ સંગઠન ભોજ તથા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા આજે રામનવમીના પવિત્ર પર્વ નિમિત્તે આપણે ભોજ ગામે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખેલો હતો. એક ધ્વજા એક આપણું પ્રતીક છે અને હવે ગામે ગામ આવી ધ્વજાનું રોહણ થાય અને આપણે ધ્વજા લહેરાવીએ એવી આપ સર્વેને નમ્ર વિનંતી કરું છું. અને આ આયોજનમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને અહીં આગળ ધ્વજારોહણનો કાર્યક્રમ અમારો સફળ થયો છે. એવી જ હું સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન ભાઈઓ તથા હિન્દુ સંગઠન ભોજના ભાઈઓએ ઘણો સહકાર આપ્યો છે, તો તેઓનો પણ હું આ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ.
જય શ્રી રામ. આજે રામનવમી પાવન ઉત્સવ નિમિત્તે ભોજ ગામમાં હિન્દુ સંગઠન ભોજ દ્વારા રાષ્ટ્ર સનાતન હિન્દુ સંગઠન પાદરા દ્વારા ધ્વજારોહણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ધ્વજારોહણ કાર્યક્રમની અંદર હિન્દુ રાષ્ટ્ર સંગઠનના કાર્યકરો મયુરસિંહ, રાજ તથા એમની ટીમ તથા અમારા ગામના હિન્દુ આગેવાનો, હિન્દુ ભાઈ બહેનો, માતાઓ અને બહારથી જે મહેમાનો આમંત્રણને માન આપીને આવેલા એવા જીગરભાઈ પંડ્યા, રાજેશભાઈ અમીન અને વડુ પોલીસ સ્ટેશનથી પીઆઈ સાહેબ, આ બધા ભેગા થઈને અમે આજે એક ધ્વજારોહણનો કાર્યક્રમ કર્યો અને ભોજ ગામની અંદર એક હિન્દુત્વનું આમ ગૌરવ થાય એવો એક ધ્વજા, અને ધ્વજાનું પ્રતીક એટલે હિન્દુઓની એક તાકાત છે, હિન્દુઓની એક રક્ષણ કરવાનું એક પ્રતીક છે. અને આ પ્રતીક બધા હિન્દુઓને પોતાનો ધર્મ અને પોતાનું બળ ખબર પડે કે આ ધ્વજાથી આપણું કેટલું બળ છે, અને એ પાવન નિમિત્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ રામજી મંદિરની અંદર અંકોટ ઉત્સવ કરવામાં આવ્યો, આરતી કરવામાં આવી અને બધા સાથે મળીને એક સરસ ભોજ ગામની અંદર હિન્દુત્વ તરીકે હિન્દુનું ગૌરવ થાય એવો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. જય શ્રી રામ.